નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ભથવાડા ટોલબુથ પર કર્મચારી દ્વારા વાહન ચાલક સાથે અભદ્ર વર્તન કરવામાં આવતા જનતા ટાઈગર સેના દ્વારા ટોલ મેનેજરને રજૂઆત કરવામાં આવી. ટોલ બૂથ પરના કર્મચારી પાસે ઓળખ કાર્ડ માંગતા બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ટોલના કર્મચારી દ્વારા ધમકી આપવામાં આવી. જનતા ટાઈગર સેના દ્વારા રજૂઆત કરીને કર્મચારી સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે અને જો કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
सबसे ज्यादा टोल लेता है, इतना यहाँ गरीब प्रजा बसती है, बराबर कर दीजिए। हम देख रात को जो बवाल हुई थी कि जो घर्षण हुआ था वो उसको ध्यान में रखते हुए हम जो भी डिसीजन लेंगे भाई हमारे हेड ऑफिस के भाई हम मैसेज पहुंचा देंगे, उसके बाद हम जो भी डिसीजन लेंगे और हम कायदेसर। દાહોદ વિસ્તારના આદિવાસી સમાજના આગેવાનો જે બારિયાના અંદર જે સુરત ભટવાડા ટોલ નાકા પરથી નીકળ્યા પસાર થતા હતા ત્યારે એમના કર્મચારી દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું. ત્યારે અમને જાણ કરી અને અમે અમને જાણ કરી ત્યારે અમે તમામ જનતા ટાઈગર સેનાના કાર્યકર્તાઓ તેમજ અહીંયા એમની મુલાકાતે અમે આવ્યા ભટવાડા ટોલ નાકાની. તો મેનેજર સાહેબને મુલાકાત કરી અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે નાની મોટી જે બબાલ થઈ હતી એની એના પર તમે અમારી અરજી લીધી છે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ વાત કરી છે અને બે દિવસનો અમને સમય આપ્યો છે. સાથે સાથે આ ટોલ નાકા પર વારંવાર અમુક ઘણા વાર આવા બનાવો બન્યા છે કે ખોટી રીતે દાદાગીરી અને અમુક લુખાઓ પણ બેહાડી મૂકીને દાદાગીરી પણ કરે છે. તેમજ આ ટોલ નાકા દ્વારા આ Gujarat માં કોઈ જગ્યા ટોલ નહીં ઉઘરાવવામાં આવતો એટલો ટોલ ઉઘરાવવામાં આવે છે. તેમજ આ ટોલ નાકો જ્યારે અમારા સાંસદશ્રી એમના દ્વારા પણ કહેવામાં આવ્યું, એમના દ્વારા પણ લેટર એક લખવામાં આવ્યો હતો કે આ ટોલ નાકું જલ્દીથી જલ્દી બંધ કરવામાં આવે અને સાઠ કિલોમીટરના અંદર ટોલ નાકું આ હોતું નથી, આ ટોલ નાકું ગેરકાયદેસર છે, છતાં પણ આ ટોલ નાકાને બંધ કરવામાં નથી આવતા અને અહીંયાના ગરીબ વર્ગના લોકોને ખોટી રીતે હેરાન કરીને ખોટી રીતે ટોલ ઉઘરાવવામાં આવે છે. અને અમને જે મેનેજર સાહેબે જે બાહેધરી આપી છે બે દિવસમાં અમે આ જે તે આનો નિકાલ કરીશું. જો બે દિવસમાં નિકાલ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં અમે ધરણા પ્રદર્શન પણ કરીશું. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.
કાલે જે ઇન્સિડન્ટ બન્યું વાહન ચાલક સાથે, એની રજૂઆત માટે આદિવાસી સમાજના આગેવાનો આવ્યા ભથવાડા ટોલનાકા ઉપર રજૂઆત કરવા માટે. તેમની રજૂઆત સાંભળી અને જે પણ યોગ્ય તપાસ કાર્યવાહી કરીને કરીને અમે અને અમારી કંપનીનું હેડ ઓફિસમાં જાણ કરવામાં આવશે.
આપનું નામ?
સરફરાજ,
આપનો હોદ્દો શું છે અહીંયા?
પ્લાઝા મેનેજરમાં.